કે મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતની નાની મોટી વાતની કોઈ પણ જાતની પ્રોબ્લેમ થઈ નથી.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હાલમાં કીર્તિબેન પટેલ અને દેવાયત ખવડનો વિવાદ ચાલે છે. કીર્તિબેન પટેલ લાઈવ આવીને એવું બોલ્યા હતા કે ઉમેશ પરમાર જે દેવાયત ખવડના ડાયરામાં તબલા વગાડતા હતા અને બીજા કલાકારો સાથે પણ તબલા વગાડતા હતા અને દેવાયત ખવડે ઉમેશ પરમાર સાથે ખોટું કર્યું હતું, તેથી બીજા પ્રોગ્રામમાં બીજા કલાકારો સાથે તબલા વગાડતો હતા એવું કીર્તિબેન પટેલ લાઈવ આવીને ઇન્સ્ટાગ્રામમાં બોલ્યા હતા મિત્રો. અને ઉમેશ પરમારે કર્યો છે ખુલાસો, જે તમે આગળ વિડીયો તમને બતાવવાનો છે ને આગળ તમે વિડીયો પૂરો જોજો, જેથી તમને ખબર પડે ઉમેશ પરમાર શું શું બોલ્યો છે. અને મિત્રો, ઉમેશ પરમાર એવું બોલ્યા હતા લાઈવ આવીને કે મારે અને દેવાયત ખવડને કોઈ જ નાની મોટી કોઈ જ પ્રોબ્લેમ નથી થઈ એવું ઉમેશ પરમાર બોલ્યા છે મિત્રો, જે તમને આગળ વિડીયો બતાવવાનો છું. આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, અમે કોઈનો વિરોધ નથી કરતા, જે સોશિયલ મીડિયામાં વાયરલ થતો હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. અને તમને તો ખબર છે, કીર્તિબેન પટેલ દરરોજ લાઈવ આવીને નવા નવા ખુલાસા કરે છે. તો તમે આ વિવાદને લઈને શું કહેવા માંગો છો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો તમે આમાંથી કોને સપોર્ટ કરો છો તે પણ જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો. તો મિત્રો, તમે ચેનલમાં નવા આવ્યા હોય તો પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો વાયરલ વિડીયો સૌ પ્રથમ તમને જોવા મળે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને પણ આગળ શેર કરી દેજો મિત્રો. અને ઉમેશ પરમાર શું શું બોલ્યા છે તે તમને વિડીયો પૂરો જોજો, તમને ખબર પડશે શું શું બોલે છે ઉમેશ પરમાર મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળે આપણે નવા વિડીયોમાં. તો તમે સૌ પ્રથમ તમે ઉમેશ પરમારનો વિડીયો જોઈ લો.
નથી, કોઈ પણ જાતની તકલીફ નથી. મારે અને દેવાયતભાઈને હાલ અત્યારે પણ પારિવારિક નાતો છે અને બધા કલાકારનો ખૂબ મને સપોર્ટ છે અને બધા કલાકાર ખૂબ મને પ્રેમ કરે છે નાના ભાઈથી વિશેષ. અને આપ બધાનો સપોર્ટ એટલે કે તમે બધા જેટલા મારા ચાહક મિત્રો છો એ બધાનો સપોર્ટ અને બધાના પ્રેમથી જ ઉમેશ પરમાર અહીંયા સુધી પહોંચ્યો છે.